Kheda જિલ્લામાં આજે શાળાઓ બંધ રહેશે. જી હા, આપને જણાવી દઈએ કે ભારે વરસાદની આગાહીને પગલે આ નિર્ણય લેવાયો છે. આંગણવાડી સહિત તમામ શાળાઓ બંધ રાખવાનો આદેશ છે. તકેદારીના ભાગરૂપે જિલ્લા કલેક્ટર દ્વારા આ નિર્ણય લેવાયો છે. તો નડિયાદ અને મહેમદાવાદમાં વરસાદ નોંધાયો છે. નવ નવ ઇંચ વરસાદ નોંધાયો છે. સમગ્ર જિલ્લામાં સરેરાશ નવ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેથી આ નિર્ણય લેવાયો છે. તો આ સાથે જ આપણે જણાવી દઈએ કે ભારે વરસાદને કારણે Kheda જિલ્લામાં આજે તમામ આંગણવાડીઓ અને શાળાઓ બંધ રહેશે. ભારે વરસાદને લઈ નડિયાદ મ્યુનિસિપલ કમિશનરની અપીલ. જી હા, ઇમરજન્સી કામ સિવાય લોકોને બહાર નહીં નીકળવાની અપીલ કરાઈ છે. હજુ પણ ચોવીસ કલાક દરમિયાન વરસાદ પડી શકે છે. નડિયાદમાં અત્યાર સુધી નવ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. નડિયાદ કોર્પોરેશન દ્વારા ઇમરજન્સી કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે. આ સાથે જ ઇમરજન્સી અને રેસ્ક્યુ ટીમ એલર્ટ મોડ પર રખાઈ છે, ત્યારે બે બોટ અને તરવૈયાઓ સાથે રેસ્ક્યુ ટીમ તૈયાર રખાઈ છે. તો આ સાથે જ આપણે જણાવી દઈએ કે વરસાદ અતિ માત્રામાં હોવાથી તરવૈયાઓ સાથે રેસ્ક્યુ ટીમ તૈયાર રખાઈ છે અને નડિયાદ કોર્પોરેશન દ્વારા ઇમરજન્સી કંટ્રોલ રૂમ શરૂ કરાયો. બે બોટ અને તરવૈયાઓ સાથે રેસ્ક્યુ ટીમ તૈનાત કરાઈ.
नडियाद शहर में आज सुबह से दो सौ बाईस एम एम जितनी बारिश हो गई है, उस वजह से कई इलाकों में पानी गिर भर गया था और उसी वजह से हम लोगों ने सारी प्रशासनिक व्यवस्थाओं को कार्यरत किया और जल्दी से जल्दी पानी निकल जाए ऐसी व्यवस्था की है। हमारी सब वार्ड में टीमें उपलब्ध है, संसाधन उपलब्ध है और सारे लोग महानगर पालिकाएं उसी में कार्यरत है, जिससे अभी मैं बताने में हर्ष अनुभवता हूँ कि काफ़ी जगह से पानी निकल गया है और अगर बारिश बंद रही तो दो घंटे में सब जगह से पानी निकल जाएगा।